જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આદર્શ જીવન સંગીની. વાત છે વૈયાકરણ કૈયટના જીવનની, જેઓ બ્રાહ્મણ હતા અને પોતાનું કાર્ય ખૂબ નિડરતાથી નિભાવી રહ્યા હતા. દિવસે દિવસે તેનું સ્વાસ્થ્ય નબળું પડતું હતું. તેમનું મુખ્ય કારણ હતું સખત મહેનત. તે આખો દિવસ પોતાના જીવન અને પરિવાર માટે મહેનત કરતા અને રાત આખી જાગીને તેઓ મહાભાષ્ય ઉપર ટીકા લખતા. આથી રાત દિવસની મહેનતના કારણે તેમનું શરીર ધીરે ધીરે નબળું પડી રહ્યું હતું. આથી તેમના પત્નીને ખૂબ ચિંતા થઈ. એક દિવસ તેમના પત્નીએ કૈયટને કહ્યું કે તમે આટલી રાત દિવસ મહેનત કરો છો, તમારું શરીર એકદમ રોગગ્રસ્ત થઈ ગયું છે, તો તમે એક કામ છોડી દો ને. ત્યારે કૈયટે કીધું, કયું કામ છોડું? મારા માટે તો બંને કામ મહત્વના છે. એક તો મારે પરિવાર છે, હું એક પતિ છું, એટલે મારા પરિવારનું મારે ધ્યાન રાખવું જોઈએ, એના માટે મારે કમાવવું જોઈએ, એટલા માટે હું દિવસ આખો મહેનત કરી અને કમાણી કરું છું. અને હું પોતે બ્રાહ્મણ છું, મારે સમાજ પ્રત્યે પણ કર્તવ્ય બને છે, એટલે રાતે હું મહાભાષ્ય ઉપર ટીકા લખું છું. આમાં મારે કયું કાર્ય મૂકવું એ મને સમજાતું નથી અને બંને મારી ફરજ છે. આથી તેમના પત્નીએ તેમને કહ્યું, જુઓ, મારા કરતાં સમાજ પહેલો છે, મારા મહત્વ કરતાં સમાજનું મહત્વ વધારે છે. તમે એમ કરો, તમે મહાભાષ્ય ઉપર ટીકા લખો, તમારે ઘરની માટે કમાવાની કંઈ જરૂર નથી. ત્યારે કૈયટે કહ્યું, તો આ ઘર આપણું કઈ રીતે ચાલશે? ત્યારે તેમના પત્નીએ કીધું કે એની ચિંતા છોડી દો, એ હું ચલાવીશ. ત્યારે કૈયટજીને નવાઈ લાગી, કીધું કે તમે કઈ રીતે ચલાવશો? ત્યારે તેને કીધું કે જો આપણી જે કુટીર છે તેમની આસપાસ કુશનું ઘાસ છે, તેમને હું તોડી એમાંથી સરસ મજાના દોરડા બનાવીશ અને એ દોરડા હું વેચીશ અને એમાંથી જે ધન આવે તેમાંથી આપણું ઘર સરસ રીતે ચાલશે અને તમે સમાજનું સુંદર મજાનું કામ કરો, જેથી સમાજ પણ આગળ વધે અને તેમાં ખૂબ પરિવર્તન આવે. કૈયટજીના આંખમાં આંસુ આવી ગયા. તેમને તેમની પત્નીનું મહત્વ સમજાઈ ગયું હતું અને તેમના ડગલે ને પગલે સાથ આપનાર એ પત્નીને એ મનોમન વંદન કરી રહ્યા. એમ આદર્શ જીવન સંગીનીથી પરિવાર એકદમ સુંદર અને મધુર બનતો હોય છે. વંદન છે આવી આદર્શ ગૃહિણીને.